થીમ્બા પેલેસ નામ જ કંઈક અનેરું લાગે છે. થીમ્બા પેલેસ કે જે ભારતની અંદર મહારાષ્ટ્રમાં રત્નાગીરીમાં આવેલું છે. આ પેલેસ વિશે એવું કહેવામાં આવે છે કે આ પેલેસનું નિર્માણ બર્માના રાજા માટે થયું હતું. એટલે વાત પાછી નવી આવે કે બર્મા એટલે કે મ્યાનમાર, અને મ્યાનમારના રાજાનો માટેનો મહેલ ભારતમાં શા માટે બન્યો? તો કહેવાય છે કે બ્રિટિશરો દ્વારા બર્માના છેલ્લા રાજાને, એટલે કે રાજા થીબાબ અને કોનબંગના રાજવંશના પરિવાર માટે, બર્માના રાજા માટે આ એક ભારતમાં મહેલ બનાવવામાં આવ્યો હતો કે જેને થીમ્બા પેલેસ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ તે ભારતમાં શા માટે બનાવવામાં આવ્યો? તો અહીં પ્રશ્ન ઊભો થાય છે કે ત્રીજા એંગ્લો બર્મન યુદ્ધ દરમિયાન 29 નવેમ્બર 1885માં અંગ્રેજોના હાથે બર્મા દેશનો પરાજય થાય છે. આ સમયગાળા દરમિયાન થીમ્બા રાજાનો દેશ નિકાલ કરવામાં આવે છે અને તેમને શરૂઆતના સમયમાં મદ્રાસમાં રાખવામાં આવે છે. ત્યારબાદ રત્નાગીરીમાં તેમના માટે એક મહેલ બનાવવામાં આવે છે, જેને થીમ્બા મહેલ તરીકે ઓળખવામાં આવે છે. અહીં તેમને નજરકેદ રાખવામાં આવે છે. અને આ મહેલના બાંધકામની વિશેષતા એ છે કે મહેલનું બાંધકામ થયું હતું તે વખતે થીમ્બા રાજાને આ સ્થળની મુલાકાત લેવા માટેની છૂટ આપવામાં આવી હતી. એટલે કે તેમના માટે બર્માની શૈલીમાં, એટલે કે બર્મામાં જે રીતે મહેલ તૈયાર થાય છે એ તમામ સુખ સુવિધાનું અહીં ધ્યાન રાખવામાં આવેલું છે. અને તેને બનાવવા માટે તે સમયે અંગ્રેજોને 1,70,000નો ખર્ચો થયો હતો. આ એક ઐતિહાસિક રહસ્યમય પેલેસ છે કે જેને થીમ્બા પેલેસ તરીકે ઓળખવામાં આવે છે અને ભારતમાં બર્મા દેશનું એક સ્મારક તરીકે ઓળખાય છે. રત્નાગીરીની નાની ટેકરીઓ પર આ મહેલનું નિર્માણ થયેલું છે. તેની અનોખી સ્થાપત્ય શૈલી અને સુશોભન અલગ છે. આ મહેલની વાત કરીએ તો તે 20 એકરમાં ફેલાયેલો છે અને 19મી સદીની અંદર બંધાયેલો છે. તેનું નિર્માણ કાર્ય ઈસવીસન 1906થી શરૂ થયું હતું અને 1910માં પૂરું થયું હતું. અને ભારતમાં બ્રિટિશ શાસન દરમિયાન આ મહેલ અંગ્રેજોએ બર્માના રાજા અને તેના પરિવારને નજરકેદ માટે રાખ્યો હતો. અહીં લાઇટિંગ અને 3 માળનો વિશિષ્ટ મહેલ છે. સાગના લાકડા અને લાવાના ખડકોથી બનેલો આ મહેલ નયનરમ્ય છે. મહેલના કેન્દ્રમાં ફુવારો છે અને આસપાસ બગીચો છે. મહેલની અંદરની નાની કમાનો અને વેન્ટિલેટરની એવી સુવિધા ઊભી થયેલી છે કે જ્યારે ટેકનોલોજી હતી નહીં ત્યારે પવન એટલે કે હવા અને લાઇટ એટલે કે પ્રકાશ આવી શકે આવું વિશિષ્ટ પ્રકારનું મહેલનું નિર્માણ ભારતમાં થયું. એટલે તો કહેવાય છે કે થીમ્બા પેલેસ રત્નાગીરીમાં છે કે જેને બર્માના રાજાનો મહેલ તરીકે ઓળખવામાં આવે છે. અને હાલમાં ભારત સરકાર દ્વારા આ બર્માના રાજા થીમ્બા પેલેસને સંગ્રહાલયમાં, એટલે કે વાસ્તુ સંગ્રહાલયની અંદર પરિવર્તિત કરવામાં આવ્યો છે.